આ ટનાટન શબ્દને કારણે પછી જે ટનાટન ટનાટન ચાલ્યું એ બહુ મજા આવે એવું છે. નમસ્કાર દર્શક મિત્રો, કોઈ પણ ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, પાલિકાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, ખરેખર ચૂંટણીનો જો માહોલ જોવો હોય ને તો સૌરાષ્ટ્રમાં જ આવે. સૌરાષ્ટ્રની અંદર એટલી બધી મજા આવે, કારણ કે સભાઓ પણ ગાજે અને જે નેતાઓ હોય, જે ઉમેદવારો હોય એ સૌરાષ્ટ્રની ગામઠી સ્ટાઇલમાં એવા એવા વાક્યો બોલે, એવા એવા શબ્દો બોલે અને ખરેખર ચૂંટણીનો માહોલ સૌરાષ્ટ્રની અંદર જ જામે. અત્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી છે, તો એની અંદર શાબ્દિક યુદ્ધ શરૂ થયું છે, ટ્વિટર વોર. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, સૌરાષ્ટ્રની અંદર કોંગ્રેસ નેતા અને પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીએ એક ટ્વીટ કર્યું હતું અને એ ટ્વીટમાં એક શબ્દ વપરાયો, ટનાટન. આ ટનાટન શબ્દને કારણે પછી જે ટનાટન ટનાટન ચાલ્યું એ બહુ મજા આવે એવું છે. તો સૌથી પહેલાં પરેશ ધાનાણીએ એવું લખ્યું કે કમલમમાં કકળાટ છે જ્યારે કોંગ્રેસ ટનાટન છે, બે હજાર ચારનું પુનરાવર્તન પાક્કું છે. પરેશ ધાનાણીએ આ એક મમરો મૂક્યો અને એની સાથે એ પછી ભાજપના મીડિયા કન્વીનર યજ્ઞેશ દવેએ પરેશ ધાનાણીને જવાબ આપ્યો કે કોંગ્રેસ ટનાટન નહીં, કોંગ્રેસ ના પાડવામાં ટનાટન અને કોંગ્રેસની મજબૂરીઓ પણ ટનાટન. એમણે જે લોકોએ, એટલે કોંગ્રેસના જે નેતાઓએ લોકસભા ચૂંટણી લડવાની ના પાડી હતી એમની યાદી એમણે મૂકી અને એની અંદર એમ લખ્યું કે રાજકોટથી પરેશ ધનન ધાનાણીની ટનાટન ના, અમરોલીથી પ્રતાપ દુધાતની ટનાટન ના. આ બધામાં એમણે ટનાટન નામ નામ લખ્યું અને બધાના નામ લખ્યું. અમદાવાદથી રોહન ગુપ્તાની ટનાટન ના, આણંદથી ભરૂચ આણંદથી ભરત સોલંકીની ટનાટન ના, પાટ પાટણથી જગદીશ ઠાકોરની ટનાટન ના, અમદાવાદમાં પશ્ચિમમાંથી શૈલેષ પરમારની ટનાટન ના. આ ભાજપના મીડિયા કન્વીનર યજ્ઞેશ દવેએ લખ્યું. એ તો પછી કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલે ફેસબુક પર પોસ્ટ લખી અને એમણે એ પોસ્ટમાં એમ લખ્યું કે વડોદરામાં રંજનબેનનું બાય ટનાટન, સાબરકાંઠામાં ભીખાજીનું બાય બાય ટનાટન, રૂપાલાનો બફાટ ટનાટન, ભાજપનો વિખવાદ ટનાટન અને પ્રજા ચૂંટણીમાં જવાબ આપશે ટનાટન. આ પછી પરેશ ધાનાણી પાછા મેદાનમાં આવ્યા અને પરેશ ધાનાણીએ લખ્યું કે ભીખુસિંહને ભોઠા પાડ્યા, રંજનબેનને રડાવ્યા, નારણભાઈની નાડ ઢીલી કરી, ધડુકના ઢોલ પીટી નાખ્યા, રૂપાણીને રમતા મૂક્યા, મુજપરાને મરડી નાખ્યા, ભારતીબેન ભૂસાઈ ગયા, કેસી બની ગયા દેશી અને મેહાણી કાકાનો તો કાંટો જ કાઢી નાખ્યો. આ મેહાણી કાકા એટલે પરેશ ધાનાણીએ નામ નથી લખ્યું, પરંતુ આ વાત નીતિનભાઈ પટેલ વિશે કહેવામાં આવી અને નારણભાઈની નાડ ઢીલી કરી એ નારણભાઈ કાછડિયા વિશે એમણે કીધું અને રૂપાણીને રમતા મૂક્યા એ વિજય રૂપાણી વિશે એમણે વાત કરી. હવે ઓગણીસો ને અઠ્ઠાણુંની અંદર શંકરસિંહ વાઘેલાની પાર્ટી હતી રાજપા. રાજપાની પાર્ટીનું એક સ્લોગન હતું કે બ્યુગલ વાગે ધનાધન અને સરકાર જોઈએ ટનાટન. એટલે આ ટનાટન શબ્દએ અત્યારે સૌરાષ્ટ્રના રાજકારણની અંદર એક મજા પણ કરાવી છે અને રાજકારણમાં ગરમાટો પણ લાવી દીધો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.